ખેડા જિલ્લા સહકારી સંઘના ચેરમેન અને વાઇસ ચેરમેન ચૂંટાયા. ખેડા જિલ્લા સહકારી સંઘની તાજેતરમાં યોજાયેલી ચૂંટણી બાદ આજે સંસ્થાના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રદેશ ભાજપ દ્વારા અપાયેલા આદેશ મુજબ સૌ પ્રતિનિધિઓને ચેરમેન, વાઇસ ચેરમેન માટે મત આપવા જણાવ્યું હતું. જે મુજબ ભાજપની સ્પષ્ટ બહુમતી ધરાવતા જિલ્લા સહકારી સંઘમાં મેન્ડેટ મુજબના ઉમેદવારો પૈકી ચેરમેન પદે રાજેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ, વાઇસ ચેરમેન પદે રમેશભાઈ પુંજાભાઈ પરમાર, માનદ મંત્રી અર્જુનસિંહ જયસિંહભાઈ વાઘેલા અને રાજ્ય સંઘ પ્રતિનિધિ તરીકે જયરામભાઈ રબારી ચૂંટાયા હતા. આ પ્રસંગે નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ સહ ચૂંટાયેલા અધિકારી અને સભ્યોને અભિનંદન પાઠવ્યા હતા. સહકારની ભાવનાથી સહુને કામ કરતા શીખ આપી હતી. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે સહકારના સિદ્ધાંતને બળ મળે તેવી માર્ગદર્શક વાત કરતા જણાવ્યું હતું કે સહકારથી સહુનો વિકાસ થાય છે, ગામડા મજબૂત બને છે અને નવયુવાનોને સહકારની તાલીમ મળી રહે તેવા પ્રયત્નો પર ભાર મૂક્યો હતો. સહકારી સંઘના નવા ચૂંટાયેલા ચેરમેન રાજેન્દ્રભાઈ પટેલે પાર્ટીના નેતૃત્વ અને પોતાનામાં વિશ્વાસ મૂકી પદગ્રહણ કરાવનારા સંગઠન સહિત સૌ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા સહકારી સંઘના પૂર્વ ચેરમેન અને સહકારી અગ્રણી ધીરુભાઈ ચાવડા સહિત સૌ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે જિલ્લા સહકારી સંઘના સભ્ય ધર્મેશભાઈ જે પટેલે સંઘની પ્રથમ બેઠકથી તેમને મળવાપાત્ર ભથ્થું નહીં લેવાનો વિચાર વ્યક્ત કર્યો હતો. Reporter Umangbhai Sharma, Azad media live, Kheda.
અને આ સર્વાનુમતે નક્કી થયું એ બદલ ખૂબ ખૂબ આભાર માનું.
ભાઈ, ખેડા જિલ્લા સહકારી સંઘમાં ફરી એકવાર ભાજપનું દબદબી છે, શું કહેશો?
ખેડા જિલ્લા સંઘની ચૂંટણીમાં તેરમાંથી દસ ડિરેક્ટરો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયા. એમાં પૂર્વ ચેરમેન ધીરુકાકા અને પૂર્વ ચેરમેન જયેશભાઈ પણ ચૂંટાયા. સર્વે સર્વાનુમતે પાટીલ સાહેબના આદેશનું માન રાખી અને રાજેન્દ્રભાઈ પટેલ, જે જિલ્લા ભાજપના ઉપપ્રમુખ છે, અને રમેશભાઈ પરમાર એમની ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે પસંદગી કરી છે.
અજયભાઈ, જે સંસ્થા છે, શું મૂળભૂત કામગીરી હોય છે અને તમે કેવા પ્રકારનું સ્વપ્ન જોવો છો આગામી દિવસમાં કામ કરવા માટે?
કેન્દ્રીય સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો સી ટુ સીનો જે ઉદ્દેશ છે અને સહકારના માધ્યમથી ગામડાઓ આત્મનિર્ભર બને અને એનું શિક્ષણ આપવા માટે જો કોઈ એક સંસ્થા હોય તો એ આ રાજ્ય જિલ્લા સંઘ છે. જિલ્લા સંઘમાં સહકાર સાથે સંલગ્ન દરેક લોકોને સહકારની ટ્રેનિંગ આપી અને તે લોકો આત્મનિર્ભર થઈ શકે એના માટે સરકાર મદદ કરતી હોય છે. આવનારા દિવસોમાં અમારી બોડીનો સંપૂર્ણ ઉપયોગ કરી દરેક ગામ સુધી યુવાનોને સહકારનું સંપૂર્ણ ટ્રેનિંગ અને માર્ગદર્શન મળી રહે તેવું આયોજન કરવામાં આવશે.